નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે.
રાજકોટ તેરસો પંચ્યાસીથી પંદરસો પાસઠ, ધ્રોલ બારસો વીસથી ચૌદસો અડસઠ, મોરબી બારસો એકથી ચૌદસો પાસઠ, જેતપુર એક હજાર સત્યાવીસથી ચૌદસો પંચ્યાસી, મેંદરડા તેરસોથી તેરસો, અમરેલી નવસો સાઠથી પંદરસો ઓગણીસ, બાબરા તેરસો એકથી પંદરસો ઓગણીસ, ગોંડલ એક હજાર એકત્રીસથી ચૌદસો એકાણું, વાંકાનેર તેરસોથી ચૌદસો પંચ્યાસી, હળવદ બારસોથી ચૌદસો ત્યાસી, સિદ્ધપુર તેરસો એંસીથી પંદરસો, કાલાવડ અગિયારસો પંચ્યાસીથી ચૌદસો પંચોતેર, જામજોધપુર તેરસોથી પંદરસો એકવીસ, જસદણ તેરસોથી પંદરસો પંદર, માણસા એક હજાર પચાસથી પંદરસો ચાલીસ, ખાંભા અગિયારસો એકસઠથી ચૌદસો અઠ્ઠાવન, વિજાપુર અગિયારસો એકાવનથી પંદરસો એંસી, ભાવનગર બારસો પંચાવનથી ચૌદસો નવ્વાણું, વડાલી તેરસો એંસીથી પંદરસો પચીસ, બોટાદ બારસો એકોતેરથી પંદરસો અડતાલીસ, જામનગર નવસો ચાલીસથી પંદરસો વીસ, વિસનગર તેરસોથી પંદરસો પચાસ, મહુવા અગિયારસો બાણુંથી ચૌદસો આડત્રીસ, તળાજા એક હજાર પચીસથી ચૌદસો ઓગણત્રીસ, ધારી ચૌદસો પચીસથી ચૌદસો અઠ્યાવીસ, પાટણ તેરસોથી પંદરસો પાંત્રીસ.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.